ખીચું કરતાં પણ વધુ સ્વાદિષ્ટ ઘઉંનો ખાટો લોટ બનાવવા માટે એક કપ ઘઉંના જાડા લોટમાં એક ટેબલ સ્પૂન તેલનું મોણ ઉમેરી તેને સરખી રીતે મોઈ લેવો. મિક્સિંગ બાઉલમાં અડધો કપ મધ્યમ ખાટું દહીં લઈ તેના બિલકુલ પણ લમ્સ ન રહે તે રીતે ફેંટી લેવું. પછી તેમાં એક કપ પાણી ઉમેરી મિક્સ કરી પાતળી છાશ તૈયાર કરવી. કઢાઈમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરી અડધી ચમચી ઝીણી રાઈ, અડધી ચમચી અજમો, પાંચ ચમચી હિંગ અને બે નંગ સમારેલા લીલા મરચાં ઉમેરી તેમાં થોડી હળદર, થોડું લાલ મરચું પાવડર અને દોઢ કપ પાણી ઉમેરી ઢાંકીને પાંચ મિનિટ માટે ઉકળવા દઈશું. પાણી ઉકળે એટલે તેમાં તૈયાર કરેલી ખાટી છાશ, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મિક્સ કરી લઈશું. પછી તેમાં મોયેલો ઘઉંનો જાડો લોટ ઉમેરી તેના બિલકુલ પણ ગાંઠા ન રહે તેમ વેલણ કે લાકડાના તાવેથા વડે મિક્સ કરી બધું સરખું એકરસ થાય પછી તેને ઢાંકીને ધીમી આંચ પર આઠથી દસ મિનિટ માટે કૂક કરીશું. આ જ રીતે આપણે હાંડવાનો લોટ પણ બાફી શકીએ છીએ. દસ મિનિટ પછી ચેક કરીએ તો લોટ સરસ બફાઈ ગયો છે. તે રૂમ ટેમ્પરેચર પર ઠંડો થશે તેમ તેની કન્સિસ્ટન્સી વધુ ઘટ થશે. ઉપરથી થોડું કાચું શીંગ તેલ અને સમારેલી કોથમીર ઉમેરી મિક્સ કરી ગેસ બંધ કરી તેને ઢાંકીને પાંચ મિનિટ માટે સીજવા દઈશું. પછી ગરમા ગરમ ખાટા લોટને સર્વ કરી તેને અથાણાના મસાલાથી ગાર્નિશ કરીશું.